આમ તો રંગમંચ પર સ્થાન મેળવીને કલાકારોએ પોતાના પાત્ર ભજવવાના હોય છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે સરકારે એક એવું રંગમંચ પણ બનાવવું પડશે કે જ્યાં તમામ કલાકારોને સ્થાન આપી શકાય. આવું હું એટલા માટે કહી રહ્યો છું કે એક પછી એક સમાજના કલાકારો નારાજ થઈ રહ્યા છે, ત્યારે વધુ એક સમાજના કલાકારો નારાજ થયા છે. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે આસિફ કાદરી. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભામાં તાજેતરમાં અમુક કલાકારોને રાજ્ય સરકારે મુલાકાત માટે બોલાવ્યા હતા, જેમાં વિક્રમ ઠાકોરને આમંત્રણ ન આપવામાં આવતા તેઓ નારાજ થયા હતા. ત્યારબાદ વિક્રમ ઠાકોર સહિત 1000થી વધુ કલાકારોને ગૃહની કાર્યવાહી નિહાળવા આમંત્રિત કરાયા છે. ત્યારે 15 જેટલા કલાકારોએ હાજરી પણ આપી હતી, પરંતુ હવે વિક્રમ ઠાકોર ગેરહાજર રહ્યા હતા તો હજુ આ વિવાદ શમ્યો નથી. ત્યાં આદિવાસી નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ વિવાદમાં એન્ટ્રી કરી છે. આજે રંગમંચ દિવસ હતો તો આદિવાસી કલાકારોને કેમ આમંત્રણ ન અપાયું તે માટે હું નારાજ છું તેમ ચૈતર વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. તો આ મામલે ઋષિકેશ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું હતું કે વિક્રમભાઈને વિનંતી છે કે વિવાદ સિવાય વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા અંતિમ દિવસ સુધી અમે તેમની રાહ જોઈ રહ્યા છીએ. પ્રેક્ષક દીર્ઘામાં બેસીને સમગ્ર કાર્યવાહી નિહાળી શકે છે અને લોકશાહીની સમજણ માટે અમે એમને આમંત્રણ આપીએ છીએ. ત્યારે શું કહી રહ્યા છે ઋષિકેશ પટેલ, સાંભળી લો.
આદરણીય શંકરભાઈ સાહેબે ક્રમશઃ જેટલા કલાકારો હોય એમને આ લોકશાહી સમા મંદિરની મુલાકાત કરવા માટેનું સરસ મજાનું સૂચન હતું. એ સંદર્ભે કલાકારોને પણ વારાફરતી બોલાવી અને આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા. એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે અને આ બજેટ સત્ર અતિ મહત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે.
ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરાતા વિવાદ વકર્યો હતો અને હવે આદિવાસી સમાજ પણ નારાજ થયો છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ આ વિવાદમાં એન્ટ્રી થઈ ચૂકી છે અને તેમને શું કહ્યું છે સાંભળો.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ ઠાકોર સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
આમ તો આપણે બિન સાંપ્રદાયિકતાના બણગા ફૂંકીએ છીએ, પણ જ્યારે સ્થાન મેળવવાનું આવે ત્યારે સમાજના વાડા ઊભા કરી દઈએ છીએ. કહેવાય છે ને કે કલાકારની કોઈ જ્ઞાતિ કે જાતિ નથી હોતી, કલાકારની જ્ઞાતિ અને જાતિ તો તેની કલા હોય છે. પરંતુ જ્યારે સ્થાન મેળવવાની વાત આવે ત્યારે આપણે જ્ઞાતિ જાતિમાં વહેંચાઈ જઈએ છીએ. તો સવાલ અહીંયા એ થાય છે કે સ્થાન મેળવવાની આ લડાઈમાં સરકાર નમે છે કે કલાકાર, એ જોવું રહ્યું. આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો navajivan news સાથે.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.